ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ.
બસ હમણાં રહેવા દેવાનું.
પાણી વાળા એક મૂક દો.
હવે મૂકી દો આ બાજુ થોડી વાર.
તસ્મે શ્રી ગુરુએ નમઃ, તસ્મે શ્રી ગુરુએ નમઃ, તસ્મે શ્રી ગુરુએ નમઃ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હાજર, એ તો નકલંક હાજરા હાજર, એ તો નકલંક હાજરા હાજર.
જય હો,
પવન તનય સંકટ હરન, પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ. આજે ભાઈ શ્રી ચેતનભાઈ રાવળદેવ
જય હો.
એમના પરિવારમાં એમના પિતાશ્રી
વનરાજ.
વનરાજભાઈ એમની વિદાય અને એની ઉત્તર ક્રિયાની પૂર્વ સંધ્યાએ અલખ ધણી બાર બીજના ધણી બાબા રામદેવજી મહારાજનો જ્યોતપાઠ, ભજન સત્સંગ, ભોજન, ગુરુ મહારાજની પધરામણી જેવા આધ્યાત્મિક સંકલ્પના માધ્યમ દ્વારા વનરાજભાઈના કુટુંબ પરિવાર, સગા સંબંધી, મિત્ર, બહેનો, દીકરીઓ, જમાઈ વેવાઈ સૌ કોઈ ભાવાંજલિ, પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ સમર્પિત કરવાના માધ્યમ દ્વારા આજે અહીં આવવાનું થયું છે. આમ તો પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ, ભાવાંજલિ સમર્પિત કરવાનું માધ્યમ જગતપિતા પરમેશ્વર પરમાત્મા શ્રી હરિ અલખ ધણી બાર બીજનો ધણી બાબા રામદેવજી મહારાજની ઉપાસના એની ભક્તિ, એની પૂજા, એની પ્રાર્થના, એની અર્ચના, એનું ધ્યાન, એનું જાપ, એની જ્યોત, એના ભજન, એના સત્સંગ, એનો પ્રસાદ, એના આશીર્વાદ, એની પધરામણી, એ રામદેવજી મહારાજની આવી સર્વશક્તિઓ જ્યારે જે પરિવારમાં મળે એ પરિવારમાં તેત્રીસ જ્યોતનો પાઠ પુરાય છે. બાપ અહીંયા લાભ મળે.
જય હો, જય હો,
એવા સંજોગોમાં અહીં બિરાજમાન સૌ કોઈ અમારા બે સોરી માફ કરજો, મને કોઈના નામ નથી આવડતા, પણ સૌ કોઈ ભેખ ભગવાન મહાપુરુષોના શ્રી સાનિધ્યમાં શ્રી ચરણોમાં કોટી વંદન સાથે પરમાત્માને પ્રાર્થના કરીએ. ચેતનભાઈના પિતાશ્રીની શ્રી ચરણોમાં વાસ થાય. પણ જ્યારે સવારામ બાપાની, રામદેવપીર બાપાની ગાદી ચેતનાથી આજે ગુરુ ગાદીએથી મારે આવવાનું થયું છે, કારણ કારણ કે ચેતનભાઈ અને એમના પરિવારની ગુરુ ગાદી અને ગુરુ દીક્ષા ક્યાંય હોય તો બાપ એ નકલંગ ધામ છે, અને એ ગુરુ દીક્ષાના નાતે અહીં સુધી હું આવ્યો છું.
જય હો,
વિશેષમાં કે એક ઘડી આધી ઘડી, એક ઘડી આધી ઘડી, આદિ મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી, કટે કોટી અપરાધ, કટે કોટી અપરાધ. એમ કોઈ મહાપુરુષ, કોઈ સદગુરુ, કોઈ સંત, કોઈ પરમાત્મા, કોઈ માતાજી, કોઈ કનૈયો એકાદા સાથે જો તમારી લગ્ની લાગી જઈ, જો તમને તલપ લાગી જઈ, જો નાતો બંધાઈ ગયો, જેમ તમને પત્ની એમ થાય મારી છે, આ પતિ મારો છે, મારો દીકરો છે, આ મારો બાપ છે, આ ભાઈ મારો છે, આ ભત્રીજો મારો છે, એ બધાયમાં મારાપણું લાગે છે. અને જ્યારે તમને એમ થાય કે અલખ ધણી બાબા રામદેવ મારો છે, મારો સદગુરુ મારો છે, એવું જ્યારે લાગવા માંડે ત્યારે સમજવું કે બાવલિયા અડધી રાતે તમારે ત્યાં પહોંચતા હોય છે. નાતો વિશ્વાસ સંપત્તિના આધારે નથી કે બાપુને ઝાઝા પૈસા આપી દે, બાપુ રાજી થઈ જાય અને ઝાઝા આશીર્વાદ આપી દે, એવું નથી. એક વિશ્વાસના દોરની આપને વાત કરું તો આ ચેતનભાઈ શરૂઆતમાં ધંધાની ખોજમાં, નવા નવા પ્રારંભમાં, આર્થિક હંકડાશમાં ઘણા પ્રયત્નના અંતે એમને એમ થયું એમને એમ થયું કે મારે હવે કંઈક કરવું જોઈએ. તો પહેલી વાર એને લક્ઝરી લીધી અને લક્ઝરી લઈને નકલંગ ધામમાં આવ્યા અને કીધું કે આજેથી તમે મારા સદગુરુ છો, હું તમારો બાળક છું, મારા માથે એવો પંજો મૂકો કે હું ગુરુ કૃપાના નામ ઉપર તરી જઉં. અને અત્યારે એના પર ગુરુ કૃપાની દયા છે, છે ને છે, એ વચન એનું પૂર્ણ થયું છે.
એ નાતે અમારો આવરો જાવરો વ્યવહાર સંબંધ નાતો બંધાણો. એમાં એક સમયની ઘટના, આજથી ત્રણ વર્ષ પહેલા હું નકલંક ધામમાં હતો અને મને એમ થયું કે મારા ભક્તોને કોઈ તકલીફ છે, કઈ કામ વિના અમસ્તા જ હું બહુ ઓછા ફોન કરું, પણ મારા હૃદયમાં વાલા હોય ને એને ક્યારેક ક્યારેક સામેથી કરું. તો એવી રીતે સહજ ભાવમાં ત્યાં નકલંક ધામમાં મઢુલીએ મારા આસને બેઠેલો અને મેં ચેતનને ફોન કર્યો, એને ન લાગ્યો, ભાઈને કર્યો અને એની હારે વાત કરી, બેટા તું ક્યાં છે? અને ત્યારે એને ઢીલા શ્વાસે એમ કીધું, બાપુ હું તો દવાખાનામાં છું, મારા પપ્પાની તબિયત બરાબર નથી ને તો દાખલ કર્યા છે. મેં રામદેવપીર બાપાને પૂછ્યું, મેં મારી ભાષામાં આશીર્વાદ રજા લીધી, તો મને એવું દેખાણું કે હજી આમની આયુષ્ય હોવી જોઈએ અથવા પરમાત્માએ આપવી જોઈએ. તો એવું વિચાર આવ્યો, એ સેકન્ડે અહીંયાથી મારતા ઘોડે ગાડી લઈ અને સીધો જ હળવદથી ભાગ્યો, સીધો જ મહેસાણા આવ્યો, દવાખાને આવ્યો અને એ સમયે ગળાથી નીચે ઓક્સિજન કે શ્વાસ કાંઈ ચાલુ નહોતું. આ છોકરાઓને અહીંયા માથે હાથ મૂકીને કીધું અલખ ધણીને કે હે બાર બીજના ધણી, તારા બાળકને તારે બેઠો કરવાનો છે, ચિંતા ન કરશો. એમ કરીને હું વૈરો ચોવીસ કલાકમાં એ વાતો કરવા માંડ્યા અને ત્રણ વરા સપરિવારને ખૂબ આશીર્વાદ આપ્યા. એમ બાપ તમે કોઈને પોતાના બનાવો, કોઈ અલખ ધણીને પોતાના બનાવો, કોઈ સંતને બનાવો પોતાના બનાવો, સદગુરુને પોતાના બનાવો અને જેમ સંસારમાં તમે એની હારે વ્યવહાર રાખો, એની હારે નાતો રાખો, એની હારે વિશ્વાસ રાખો, એની હારે સંબંધ રાખો, એમ જ્યારે અલખ ધણી હારે ગુરુ મહારાજ હારે વ્યવહાર રાખતો રાખો, એનો નાતો રાખો, એનો વિશ્વાસ રાખો, બાપ અડધી રાતે હોંકારો એ દિયે દિયે ને દિયે. કોઈ એમ કહેતું હોય કે અત્યારે કડીકાળ છે, ભગવાન ન મળે, તો તદ્દન ખોટી વાત છે. સાતી ઠોકીને ગેરંટી સાથે એમ કહું કે સહજ સનાતનની ઉપાસના મુજબ સદગુરુનો બાળક બની એક શબ્દ ગુરુદેવ કા તાકા આનંદ વિચાર થાકે મુનિજન પંડિતા વેદ ન પામે પાર, એમ કોઈક એક શબ્દ પકડી, એક આસન પકડી, એક મંત્ર પકડી, એક શ્વાસા પકડી, એક વચન પકડી, એક ગુરુ પકડી, એક ઈષ્ટ પકડી, એક લક્ષ પકડી અને નિત્ય દરરોજ અડધો કલાકથી વીસ મિનિટ પૂજામાં બેસો અને બાર મહિનામાં જો રામપીરને ગુરુ મહારાજ સપનામાં ન આવે તો અમારે ઘર હાયલા આવજો, એનું પ્રમાણ સાથે અમે એમાં બહાર કાઢીશું. પણ સગાવાલામાં વ્યવહાર ન રાખો તો વ્યવહાર ન રહે, વિશ્વાસ ન રાખો તો વિશ્વાસ ન રહે. પતિ પત્નીના સંબંધથી તો નજીકના સંબંધ કોઈના નથી, પણ એકબીજા પર અવિશ્વાસ આવે તો, વિશ્વાસ ન રહે તો છૂટાછેડા થાય જ નહીં. મા દીકરીનો ઉત્તમ સંબંધ છે, એકબીજામાં વ્યવહાર ન હચવાય તો એકબીજાને ઘેરે જવાનું બંધ કરી દે. ભાઈ બહેનનો શ્રેષ્ઠ સંબંધ છે, એમાં વિશ્વાસને વ્યવહાર ન હચવાનો તો એ સંબંધ પૂરા થઈ જાય. આ સાચું નહીં? અને આપણે વ્યવહાર કુશળ પણ છીએ, આપણને વ્યવહાર આવડે છે. આ દરેક માવડીઓ, તમે ભિખારી આવી છો, તમારે ઘરે લેણું દેણું કર્યું છે, પણ વ્યવહાર સમાજમાં તમે કમ્પ્લીટ ઊભા છો. તમારા વેવાઈ વેલા બહેનો દીકરીઓ હગા વાલા લગ્ન પ્રસંગ માંડવો જન્મ મરણના સમયે તમારે જે કરવું પડે, હોનાના દાગીનાથી કપડાં સુધીનો વ્યવહાર, એ બધાયમાં તમે તૂટીને મર્યા છો, પણ વ્યવહાર બધાય હાચો હોય છે. હાચો કે નથી હાચો? તો આ વ્યવહાર તો આપણને આવડે છે, હાચવતાય આવડે છે. હવે જેમ સંસારમાં બધા એટલે વ્યવહાર હાચવતા આવડે અને એમાં આપણે વ્યવહાર હચવાઈ જાય, એવી રીતે રામાપીર હારે વ્યવહાર રાખી દેજો, સદગુરુ હારે તો વ્યવહાર રાખી દેજો, માં જગદંબા આદ શક્તિ હારે તો વ્યવહાર રાખી જોઈજો, એની હારે તો નાતો બાંધી જોઈજો, એની હારે તો વાતો કરી જોઈજો. આમાં બાપ જેને સાચા અર્થમાં અલખ ધણીને કે માં જગદંબાની હારે વાતો કરવાની ટેવ પડી હોય, એકલા એકલા બોલવાની ટેવ પડી હોય, એકલા એકલા હસવાની ટેવ પડી હોય, એકલા એકલા રોવાની ટેવ પડી હોય અને એકલા એકલા વાતો કરતા કરતા રોતા રોતા જીવવાની ટેવ પડી હોય, એની હારે ઠાકર માં જગદંબા વાતો કરે કરે ને કરે, કનૈયો તોફાન કરે કરે ને કરે, એને દુનિયાની કોઈ તાકાત રોકી ન શકે. આજે બી.